રાજકોટમાં ડેપ્યુટી મેયર અને તેમના ભાઈ પર હુમલાની ઘટના સામે આવી છે. કુખ્યાત સન્ની પાજીકા ધાબાના સંચાલક સન્ની અને તેના સાગરીતો દ્વારા રાજકોટના Deputy Mayor Narendrasinh Jadeja અને તેમના ભાઈ Ravirajsinh Jadeja પર હુમલો કરવામાં આવ્યો છે. ડેપ્યુટી મેયર અને તેમના ભાઈ ઇજાગ્રસ્ત થતા તેમને ખાનગી હોસ્પિટલ ખસેડાયા છે. જોકે રાજકોટની ખાનગી હોસ્પિટલ બાદ Deputy Mayor Narendrasinh ઉર્ફે ટીકુભા જાડેજાને વધુ સારવાર માટે અમદાવાદ હોસ્પિટલ લાવવામાં આવ્યા છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. જોકે સન્ની પાજીના વિવાદોની વાત કરીએ તો પહેલેથી જ તેઓ વિવાદમાં રહ્યા છે. અગાઉ પણ સન્ની પાજી ઢાબાના માલિક અને તેના પિતા વિરુદ્ધ તેની જ પત્ની દ્વારા ફરિયાદ નોંધવામાં આવી હતી. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા ગૌતમ પણ જોડાયેલા છે. ગૌતમ, સન્ની અને તેના સાગરીતો દ્વારા હુમલાની આ ઘટના બની છે રાજકોટના ડેપ્યુટી મેયર પર. આ ઘટનાને લઈ અપડેટ શું છે તે જણાવશો અને સન્ની પાજી કે જે પહેલેથી જ વિવાદોમાં રહ્યા છે, વિવાદો પણ જણાવશો.
જે ચોક્કસ, અગાઉ જે સની પાજી છે તેની વિરુદ્ધ પણ અનેક જે ગુનાઓ છે તે નોંધાઈ ચૂક્યા છે. તેમના પત્ની દ્વારા જ તેની વિરુદ્ધ ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો હતો અને હવે વધુ એક વિવાદ તેની સાથે સંકળાયો છે, કેમ કે જે ઘટના સામે આવી છે, રાજકોટના જામનગર રોડ ઉપર આ પ્રખ્યાત સન્ની પાજીદા ઢાબા છે તે આવેલું છે અને ત્યાં આ ઘટના બની હતી. ગઈકાલે રાતે 11થી 12 વાગ્યાની વચ્ચે જે રાજકોટના ડેપ્યુટી મેયર છે જે નરેન્દ્રસિંહ જાડેજા, તેમના જે કોઈ મહેમાન છે તે અહીંયા આવ્યા હતા અને જમવા માટે આવ્યા હતા અને ત્યારબાદ પૈસાની લેતી દેતીને લઈને કોઈ માથાકૂટ થઈ હતી અને ત્યારબાદ જે તેમના ભત્રીજા સહિતના તેમના જે લોકો છે તેમના દ્વારા અહીંયા તોડફોડ કરવામાં આવી છે તેવી વિગત અત્યારે સામે આવી છે. ને ત્યારબાદ સની પાજી છે અને તેમના જે માણસો છે તેમના દ્વારા પણ જે ઉગ્ર માથાકૂટ છે તે કરવામાં આવી છે. એટલે કે બંને પક્ષે જે માથાકૂટ છે તે કરવામાં આવી હતી તેવી હાલ વિગત સામે આવી છે. હું આપને દ્રશ્યો છે તે પણ બતાવવાનો પ્રયત્ન કરીશ અહીંના, કેમ કે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, જાણે કે કોઈ મારામારીની અથવા તો કોઈ મોટી ઘટના હત્યાકાંડની બની હોય અને જે રીતના બંદોબસ્ત ગોઠવી દેવામાં આવતો હોય છે એ પ્રકારનો પોલીસ બંદોબસ્ત પણ અહીં ગોઠવી દેવામાં આવ્યો છે. કેમ કે આ જે ઘટના છે તેના ઉપર પડદો આવે તેવી પણ પ્રયાસો છે તે કરવામાં આવી ચૂક્યા છે. સમગ્ર જે ઘટના છે આ તેને લઈને વહેલી સવારથી જ સવાલો ઉઠી રહ્યા છે કે આમાં કોની સંડોવણી છે, શા માટે આ ઘટના છે તેને છુપાવવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. સામાન્ય મારામારીની ઘટના હોય તો શા માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવો પડે તે પણ સૌથી મોટો સવાલ છે. જી
જી ગૌતમ, આપ જોડાયેલા રહેજો, આગળ પણ અપડેટ મેળવતા રહીશું.